મહાનગરપાલિકા સુરતમાં ટ્રાફિક બ્રિગેડનું નવું નાટક જોવા મળ્યું છે. ટ્રાફિકનું નિરાકરણ નહીં લાવ્યા અને નવું નાટક લાવ્યા છે. ટ્રાફિકના નિયમો લોકોને સમજાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું વિચિત્ર આયોજન કરાયું છે. જો કે TRB જવાનનો ડાન્સ, ડાયલોગ અને ડ્રામા કરશે તેવું ટ્રાફિકના નિયમોનું સમસ્યાનું નિરાકરણ સામે આવ્યું છે. જો કે સુરતમાં ટ્રાફિકની સમસ્યાનું જે નિરાકરણ છે તે તો આવતું નથી અને નવું નાટક સામે આવ્યું છે. તેમાં TRB જવાનો હવે ડાન્સ કરશે, ડાયલોગ બોલશે અને ડ્રામા કરશે. આ રીતે ટ્રાફિક નિયમોનું પાલન થશે એવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. જો કે સુરતમાં ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે તે પણ એક મોટો પ્રશ્ન છે.
हमारे जवान सूरत के हर चौराहे पर तुम पर नजर बनाए हुए हैं, समझे? ट्रैफिक सिग्नल तोड़ने की भूल ना करना, वरना हमारे जवान तुम्हारी एक खूबसूरत सी तस्वीर खींच लेंगे और हर चौराहे पर और सूरत के कोने कोने में हमारे जवान कैमरे पर नजर बनाए हुए हैं। जब तुम्हारे घर पर चालान आएगा, ये तुम्हारी खूबसूरत सी तस्वीर देखकर तुम डर जाओगे कि हमने ये भूल कहाँ की, समझे? सुरक्षा नियमों का पालन करे। जो करेगा ट्रैफिक नियमों का पालन, उसे नहीं होगा कभी कोई चालान, समझे?
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.